આ તો ખરેખર આ આરોગ્ય માટે બહુ જ ખરાબ વસ્તુ છે કેમ કે એના કોઈ પણ પાણીનો સેમ્પલ કે એના વગર બનાવતી વસ્તુ હોય છે એટલે એના કોઈ આપણા પાસે કોઈ એવું નથી કે ભાઈ એને કોઈ પણ એના પર સિમ્બોલ વગરની વસ્તુઓ વેચાય છે અત્યારે કેટલું નાશ કરવા માં અલગ અલગ દુકાનો અલગ અલગ દુકાનોમાં અત્યારે તો અમારે પાસે જે કોલ્ડ ડ્રિંક્સ ને પીપ્સી મળીને લગભગ 4-500 કિલો જેવી છે કે પીપ્સી લગભગ સમજો ને તમે 1000 નોંગ જેવી હશે બે દુકાનો મળીને અમારે અત્યારે મળી છે તેને અમે અત્યારે તાત્કાલિક નાશ કરેલ છે